Rajkot જિલ્લાના ધોરાજીમાં ખેલ મહાકુંભ કાર્યક્રમમાં અનુભવી શિક્ષકો વગર વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં સાધનો તૂટેલી હાલતમાં જોવા મળ્યા, કોઈપણ જાતની વ્યવસ્થા જાળવવામાં આવી ન હતી અને આજે ખેલ મહાકુંભનું ભવિષ્ય. આપણા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીએ બે હજાર દસમાં આની શરૂઆત કરી હતી, જે ઉત્તરોત્તર દર વર્ષે આ કાર્યક્રમમાં રાજ્યભરમાં કરવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થીએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું, અભ્યાસમાં ગણિત, ગુજરાતી અને અંગ્રેજીના શિક્ષકો વિદ્યાર્થીઓને જ્ઞાન આપી રહ્યા છે. ડોક્ટરની વાત કરીએ, કાન નાકના ડોક્ટરો અલગ અલગ હોય ત્યારે રમત ગમતના પણ એક શિક્ષક કાયમી હોવા જોઈએ. બે હજાર પાંચથી શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, હવે નવી ભરતી કરવી જોઈએ. વિદ્યાર્થી અને ખેલાડીઓનું ગૌરવ વધે, પ્રોત્સાહન વધે તેની રજૂઆત મુખ્યમંત્રી અને ખેલ મંત્રી, શિક્ષણ મંત્રીનો અનુરોધ કર્યો હતો કે રમતગમતના શિક્ષકોની ભરતી કરવામાં આવી જોઈએ. આજરોજ આ કાર્યક્રમમાં રમતગમત ક્ષેત્રે જે ખેલાડીઓને કોચિંગ મળવું જોઈએ તે કોચિંગ નથી મળી રહ્યું. થોડા સમયમાં ભારતમાં ઓલિમ્પિક ગેમ્સનું પણ આયોજન કરવામાં આવી રહ્યું હોય, રમતગમત કાર્યક્રમમાં ખેલાડીઓ કે વિદ્યાર્થીઓ ગેમ્સના નિયમોની જ ખબર નથી પડતી. ખેલાડીને યોગ્ય તાલીમ મળી રહે તે માટે કાયમી રમતગમતના શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે. બીજી બાજુ પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ લલિતભાઈ વસોયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું, રાજ્ય સરકારના તાઇફાનો કાર્યક્રમ ધોરાજી ખાતે જોવા મળ્યો, જેમાં કોઈ પણ પ્રકારની ટ્રેનિંગ વગર વિદ્યાર્થીઓને સામેલ કરવામાં આવ્યા. ધોરાજી શહેર કે તાલુકામાં પીટી ટીચરો નથી, રમતગમતના ગ્રાઉન્ડો નથી, ફક્ત સરકારનું સારું દેખાય તે માટે કાર્યક્રમ યોજવામાં આવે છે. ખોટા તાઇફા કરી વિદ્યાર્થીઓનું ભણતર બગાડવામાં આવે છે. દરેક જગ્યાએ પીટી ટીચરની ભરતી કરવી જોઈએ તેવું જણાવ્યું હતું. આજ રોજ સરકારના કાર્યક્રમમાં કોઈપણ જાતની વ્યવસ્થા કરવામાં આવી ન હતી. કાર્યક્રમમાં ભાગ લેનાર ખેલાડીઓ કે વિદ્યાર્થીઓની સેફટી માટે વ્યવસ્થા કરવામાં આવી ન હતી. સાધનો તૂટેલી હાલતમાં અને કાર્યક્રમ પાણી કે તડકાથી બચવા માટેની વ્યવસ્થા કે પછી તબિયત બગડે તો ડોક્ટર કે દવાઓની પણ વ્યવસ્થા જાળવવામાં આવી ન હતી અને ફક્ત તાઇફાઓ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેવું જોવા મળ્યું.
તમારું નામ?
ધીરુભાઈ ટપુભાઈ હિરપરા, ધોરાજી, પ્રોપર ધોરાજી. અ, સરકાર નવ તારીખથી ચાલુ કરવાની હતી ટે- મગફળીના ટેકાના ભાવની, તો હજી ચાલુ થઈ નથી, તો તાત્કાલિક ચાલુ કરાવે.
ખેડૂતોમાં કેવો રોષ છે?
ખેડૂ- ખેડૂતોમાં તો બહુ જ રોષ છે અને અ, સહાયની જલ્દી સહાય આપી દો તમે ખેડૂતોને.
અ, શું કહેશો, જે ટેકાના ભાવે મગફળી ખરીદીમાં વિલંબ થયો એના કારણે શું ખેડૂતોમાં કેવી નારાજગી છે?
ખેડૂતોમાં નારાજગી તો બહુ જ છે. એમ કે છે ભાજપ સરકાર જાહે કદાચ આવતી ચૂંટણીમાં.
તાત્કાલિક ધોરણે ખરીદી.
તાત્કાલિક ચાલુ કરાવો કાલથી.
નામ અને વિગત.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજીની અંદર અત્યારે ખરીદી ચાલુ નથી. સરકારે કાલે પરિપત્ર બહાર પાડ્યો કે નવ તારીખે ખરીદી કરે ને કોઈ ટેકનિકલ અધિકારીને અહીંયા પૂછવામાં આવ્યું તો ટેકનિકલ ખામીના હિસાબે ક્યુઆર કોડ નથી મળ્યા એટલે ખરીદી ચાલુ નથી થઈ. પણ મારી એટલી વિનંતી છે કે અત્યારે ખેડૂતને આજે ટાઈમ છે, નવું શિયાળુ પિત્તનું વાવેતર કરવું છે, જ્યાં લગન મગફળી ખરીદીને એક દોઢ મહિને પૈસા આવે અને આ વખતે રજીસ્ટર પર ખેડૂતનું વધારે થયું છે ધોરાજી તાલુકાની અંદર, અને જો જલ્દી ખરીદી ચાલુ કરે અને વધારે વધારે ખેડૂતને બોલાવે તો મગફળીની ટાઈમસર ખરીદી થઈ જાય. કારણ કે સોયાબીન, અડદ અને ચાર જણસીની એકારે ખરીદી છે, તો મગફળી અત્યારે સૌરાષ્ટ્રની અંદર ધોરાજી તાલુકામાં વધારે પડતી છે. તો એક એક ખેડૂતને બસો બસો ત્રણસો ત્રણસો ખેડૂત રોજ બોલાવે તોય બે થી અઢી મહિના ખરીદીમાં સમય લાગે. જો પચાસ ખેડૂતને બોલાવશે તો ઘડીકમાં ખેડૂતનો વારો નહીં આવે.
શું કહેશો તાત્કાલિક?
સરકારને એટલી માંગ છે, કાલની આજની તારીખમાં ભલે આ બે દિવસ થયા, લેટ થયા, પણ ગમે એમ તારીખ કરી કાલે એટલી વિનંતી છે કે ધોરાજીની અંદર કાલની ખરીદી ચાલુ કરી દે ખેડૂતની મગફળીની.
આજે ધોરાજી ખાતે રાજ્ય સરકારનો વધુ એક તાઇફાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ખેલ મહાકુંભ. ધોરાજી તાલુકા શહેરના તમામ શાળાના વિદ્યાર્થીઓએ આ ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે. આ ખેલ મહાકુંભમાં કોઈ પણ પ્રકારની ટ્રેનિંગ વગર વિદ્યાર્થીઓને સીધા સામેલ કરવામાં આવ્યા છે. ધોરાજી શહેર અને ધોરાજી તાલુકામાં એક પણ શાળામાં, ફરી રિપીટ કરું છું, એક પણ શાળામાં પીટી ટીચર નથી, રમત ગમત માટેના ગ્રાઉન્ડો નથી. ફક્ત સરકારનું સારું દેખાય કે ખેલ મહાકુંભ ચાલુ કર્યો છે ને એ હજી ચાલુ છે, એટલા માટે ખોટા તાઇફાઓ કરી વિદ્યાર્થીઓનું ભણતર પણ બગાડવામાં આવે છે. અને સરકારે જો ખેલ મહાકુંભ કરવો હોય તો તમામ શાળાઓની અંદર પીટી ટીચરોની ભરતી કરવી જોઈએ, અન્યથા આવા તાઇફાઓ બંધ કરવા જોઈએ, આની પાછળ ખોટા ખર્ચાઓ બંધ કરવા જોઈએ.
મારું મારું નામ ગરેજા હર્ષિલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરી રહ્યો છું. આજે અમે ધોરાજી ખાતે ભગવતસિંહજી હાઈસ્કૂલે અમે આજે આ ખેલ મહાકુંભમાં ભાગ લીધો તો અમે અહીંયા આવેલા છીએ. ઘણા બધા ખેલાડીઓએ અહીંયા ભાગ લીધેલો હતો. જો ખેલ મહાકુંભ વિશે કહીએ તો ખેલ મહાકુંભની શરૂઆત બે હજાર દસમાં નરેન્દ્ર modi સાહેબે કરાવેલી હતી, જે ઉત્તરોત્તર દર વર્ષે યોજવો યોજવામાં આવે છે, જેનું જેનાથી ખેલાડીઓને વધારેમાં વધારે પ્રોત્સાહન આપવામાં આવે છે. મારી નમ્ર વિનંતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ખેલ મંત્રી હર્ષ સંઘવી અને ખેલ મંત્રી હર્ષ સંઘવી અને શિક્ષક મંત્રી રીવાબા જાડેજાને છે કે જો જો જેમ કે ડૉક્ટરમાં કાનના ડૉક્ટર, આંખના ડૉક્ટર, હાથના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, એવી રીતે અલગ અલગ ડૉક્ટર હોય છે. જો શિક્ષકો શિક્ષકોમાં શિક્ષકોમાં પણ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના હોય છે તો હોય છે. રમતગમતના પણ એક શિક્ષક હોવા જોઈએ. તેની તેની હજી બે હજાર પાંચથી હજી સુધી તેમની ભરતી હજી કરવામાં આવેલી નથી. જે જો તેમની ભરતી કરવામાં આવે તો અમારા ખેલાડીનું ગુજરાતનું ગૌરવ વધે, ગુજરાતના ખેલાડીનું પ્રોત્સાહન વધે, અમને અમારું પ્લેટફોર્મ વિશ્વ સ્તરે ખૂબ સારું થશે.
તમારી માગણી શું છે?
સારા શિક્ષક સારા શિક્ષક થાય સારા શિક્ષક થાય અને અમને વધારેમાં વધારે પ્રોત્સાહન મળે.
નમસ્તે, મારું નામ મિલન વાગડિયા છે. હાલમાં ધોરાજી તાલુકા કક્ષાની આજે ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે એથ્લેટિક્સ સ્પર્ધા યોજવામાં આવેલી છે, જેમાં અલગ અલગ સ્કૂલોમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. આ સ્પર્ધામાં હાલમાં પાર્ટિસિપેટ તો આવેલા છે, પણ એમાં કોઈક ક્ષતિ એવી દેખાઈ રહી છે કે જે કોચિંગ મળવું જોઈએ એ વિદ્યાર્થીને કોચિંગ નથી મળી રહ્યું. કેમ કે કોઈ પણ સ્કૂલોમાં અત્યારે સ્પોર્ટ ટીચર જોવા નથી મળી રહ્યા. બે હજાર પાંચથી કોઈ પણ પ્રાથમિક સ્કૂલોમાં કે હાઈસ્કૂલ સ્કૂલોમાં કે કોલેજોમાં કોઈ પણ ભરતી કરવામાં આવી નથી પીટી શિક્ષકોની, જેના જે બાબતે કોઈ પણ વિદ્યાર્થીને કોચિંગ નથી મળી રહ્યું, યોગ્ય રીતે તાલીમ નથી મળી રહી, જે ક્ષતિ જોવા મળે છે. અને થોડા જ વર્ષોમાં એક આપણે ઓલિમ્પિક યોજાવાનો છે અહીંયા આપણા ભારતમાં, તો એના માટે પણ વિદ્યાર્થીઓ તૈયાર થાય એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આજે ઘણા બધા વિદ્યાર્થીઓ એટલે એથ્લેટિક માટે આવેલા છે. આવતીકાલે બહેનો પણ આવવાની છે. આજે ભાઈઓની એથ્લેટિક હતી. ભગવતસિંહ હાઈસ્કૂલે દોડ, કૂદ અને ફેંકમાં જે વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે, એમાં વિદ્યાર્થીઓનો મુખ્ય અત્યારે એક જ પ્રોબ્લેમ્સ આવી રહ્યો છે કે એને કોઈ પણ ગેમ્સના નિયમોની નથી ખબર, કેમ કે અત્યારે કોઈ પણ સ્કૂલોમાં પીટી ટીચર જોવા નથી મળી રહ્યો. તો હું આપણા માન્ય વડાપ્રધાન શ્રી માનનીય મુખ્ય માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ સંઘવી, રીવાબા જાડેજાને વિનંતી કરવા માગું છું કે ઝડપથી બધી સ્કૂલોમાં પીટી ટીચર જોવા મળે, જેનાથી બધી જ આજે વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં તૈયાર થઈ રહ્યા છે એને યોગ્ય તાલીમ મળી રહે. અસ્તુ, ભારત માતા કી જય.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.